માતાજી મિત્ર, કેમ છો? મજામાં છો ને? ગુડ મોર્નિંગ ગાઈસ. તો આપની આ એનએસ પડી છે, આનો જરાક આજે ઢોર આવી મતલબ સર્વિસ વર્વિસ કરાવી નાખી, જરાક મેલી વેલી થઈ ગઈ છે. આ જો એને ખરાબ થઈ ગઈ છે. જાવ જો કે વરસાદ જેવો મોસમ છે ને એટલા માટે આ વરસાદને કારણે એને ઓના જો આ જો સ્ક્રેચ બ્રેચ થઈ ગયા. ખર્ચો ઘણો માંગે છે. આજે ખાલી છે ને આપણું યુટ્યુબનું નામ પણ લખેલ એજે vlog twelve. મતલબ સર્વિસ વર્વિસ કરાવી સર્વિસ વર્વિસ કરાવી છે ને સર્વિસ તો હવે જોઈએ શું છે, ઓઇલ પાણી ચેન્જ કરાવો. બાકી આવા સોળસમ થઈ ગયા આની બરાબર. આપની રાનીને રાની રાજા જે કહેવાય ઘોડો આ બધું જો નીકળી ગયો છે. પડી હતી ઓના બે ફેરા પડી હતી, એટલા માટે આ બધું કરાવવું હોય એ પછી હવે આરામથી કરાવીશ. પેલા હવે સર્વિસ વર્વિસ કરાવી નાખું, એટલે પૂછા કરું કેટલા થાય છે. આજે જાઉં છું, આજે રજા છે ગાંધી જયંતિની અને દશેરાની, આજે બે દિવસ એક જ દિવસ છે મતલબ. તો આજે છે તો હું પહેલાં સર્વિસ વર્વિસ કરાવી લઉં કેટલા થશે ને ખાલી ઓઇલની ફિલ્ટર ચેન્જ કરાવી નાખું, સર્વિસ નહીં કરાવું. જો હજારમાં પતી જતું હોય સર્વિસ બર્વિસ બધો હોય તો કરાવી નાખીશ. પછી ચાર તારીખના પાર્ટી પણ આવે છે અમારી કંપનીની, તો પણ કપડાં બપડા લેવાના છે એટલે જાઉં છું. પછી આ બધું તો હવે આરામથી કરી કરાવીશ, જરા પેમેન્ટ આવી જાય પછી કરાવીશ બધો. આ ખબરો બબડો જવો ને બધો. પછી આ લાઇટ બાઇટ પીડી થઈ ગઈ એનું જરાક કરે આરામથી બધું કરાવીશ. ખર્ચો ઘણો માંગે છે પણ હવે બધું આરામ આરામથી કરીશ. આ બધું જેવો છે ને એ બધું જો આરામથી કરાવીશ. આ જો છે ને બધો ખરાબ થઈ ગયો એનએસ બેનએસ ને આપના એ જે જી જે એકત્રીસ ડબર એ એ મને ગમી ગયો. આ ડબર એ પચીસ અડસઠ, મતલબ આ જીજે ઓગણચાલીસ નથી છે. અને લાઇટ જો નીકળી ગઈ છે અહીંયા, નવી લગાવી હતી અને જે ફેવરી તોડી નાખી, થઈ ગયા બરાબર હે ને. આપણે એનએસ આ જો બધું સર્વિસ વર્વિસ કરવાનું માંગે છે. હવે હું અને સાયલેન્સન આ જો સાવ ખરાબ થઈ ગયું, આમાં જે કરી નાખું બ્લેક. આ જો બધું કરવાનું બાકી છે હજી, જો ટાઈમ આવશે તો બધું કરાવી નાખી. પહેલાં અમે ઓઇલ પાણી ચેન્જ કરી, મેન તો ઓઇલ ને એન્જિન ખરાબ થઈ જશે આનું. ત્રણ મહિના થયા, આજે બે તારીખે ઓ સાતમા મહિના બે તારીખના ચેન્જ કર્યો હતો બરાબર. સાતમા મહિનામાં બે તારીખના, મતલબ મારા કાકાના છોકરાના લગ્ન હતા, સાતમા મહિનામાં બે તારીખના કરાવ્યો હતો બધો. એટલે આજે બે તારીખ છે એટલે ત્રણ મહિના થયા છે, સાત આઠ નવ ના દસમા મહિનો છે, ત્રણ મહિના થયા છે બરાબર. ત્રણ મહિના થયા. હવે બધો આને આના પર કવર બવર ચેન્જ કરાવવા છે. આને જરા ક્લિયર થોડોક એ ખર્ચો ઘણો માગે છે. હવે એવું ઇન્ડસ્ટ્રી જો બાઇક લઈને તો ખર્ચો માગે, સેકન્ડ હેન્ડ લઈને તો ખર્ચો તો માગે, ગમે તે બોલો તમે, આપણે જે ખપે ને બધું માગે. ઠીક છે, એટલે વાર તો લાગશે ને. આ લોક બોક જરા ચેન્જ કરવો છે મને. અરે ભાઈ હું તને હવે આવા દે ને ભાઈ, આવા આવા દોડે આવે. આ બધા કંઈ કરાવો તો હે, હવે આરામ ટાઈમ લાગશે આમાં, મને આવશે મજા. તો આજે જાઉં છું, આ બધા બાઇકનું કરાવવો છે ખર્ચો, ઠીક છે? બને લેજો વિડીયોમાં. આજે રજા છે, કાંઈ કરી વિડીયો બીડીયો બનાવી. તો ગાઈસ, આજે છે બીજો દિવસ. જે કાલે અહીંયા વિડીયો બનાવતો હતો ને એને વાળો, કાલે ફૂલ ખતરનાક વરસાદ પડી. આજે હજી પણ એવો મોસમ થઈ ગયો છે, તો હજી આજે તડકો છે. કાલે પણ તડકો આવી ગયો, પાછો ઓછીનો વરસાદ આવી ગયો. તો અમે અંજારે ગયા હતા બાઇક રિપેરિંગ કરાવીને, મતલબ સર્વિસ કરાવવાની હતી, ઓઇલ પાણી ચેન્જ કરાવવાનો હતો, તો બધો થઈ ગયો છે. હવે તમારે બતાવીશ, જે બહાર કાઢીશ ને એને ત્યારે બતાવીશ કે કેવી સર્વિસ થઈ છે. તો એ પણ વરસાદના કારણે એને રસ્તામાં આકલી છે ને તો ખરાબ થઈ ગઈ છે જરાક. સર્વિસ કરવાનું કાંઈ મતલબ નહીં. ઓઇલ તો ચેન્જ થઈ ગયો, ફિલ્ટર પણ ચેન્જ થઈ ગયો છે, ઠીક છે. બસ હવે તમારે બતાવીશ બહાર આવીશ ત્યારે. પણ હવે બીજો દિવસ, કાલે આખો દિવસમાં વરસાદ ચાલુ એટલે વિડીયો ન બનાવે, પણ મને કોમેડી વિડીયો, રીલ્સ વિડીયો બનાવશે, પણ ટાઈમ નથી મળી છે. કાલે વરસાદ એવો હતો કે તમે એટલે શું બનાવું શું ન બનાવું ખબર નહીં પડતી મને હવે. તો ઠીક છે ને, હવે આજે કંપનીમાં જવાનું છે. કાલે છે પાર્ટી ચાર તારીખના કંપનીની, કંપની તરફથી છે પાર્ટી, તો બધાને ઇન્વિટેશન દીધું છે. કાલે કઈ પાર્ટી છે, કાલે ફર્સ્ટ ટાઈમ છે કંપનીમાં પાર્ટીમાં જઈશ, ઠીક છે. અને ઓલી હિયા હવે વાસણ આવે ને અમારે ઝાડ ને ખાઈ જાય છે. આ તો બિચારા આને તો તમારે કીધો જ છે ઉદાહરણ, મતલબ આખી મૂવી બનાવી નાખી છે આની તો. હવે હવે આની તો હવે જોઈ શકો હમણાં હાલ્યો છે, મોટો થાય તો વાંચો. હા ઠીક છે. હવે જો આ તો હવે આવા ખાઈ જશે હિયા. તો કાલે પાર્ટી છે, આજે કંપનીમાં જઈએ હું આજે ને કાલે ને સાથે આજે જે વિડીયો બનાવી કાલે આજે સાંજે અપલોડ કરી નાખું છું. ના, કાલે સાંજે અપલોડ કરીશ આરામથી, કાલે સવારે અપલોડ કરીશ. જોઈએ શું થાય છે. મારા ફોનમાં ચાર્જિંગ છે ને, ફોન ચાર્જિંગ રાખી દઉં, ઠીક છે. દૂધ બૂધ ને બધો પડે જ છે અને આડો દઈ દઈએ પહેલે. તો કાલે પાર્ટીમાં જવાનું છે. આજે કઈ તારીખ છે? ત્રણ તારીખ છે. કાલે દશેરા તો પૂરો થઈ ગયો ગાંધી, આજે ત્રણ તારીખ, હવે કાલે ચાર તારીખ છે. કાલે પાર્ટી છે ને પાછો રવિવાર છે. મજા. તો કહે છે આપની એને છે સર્વિસ બર્વિસ કરાવવી હતી, પણ હવે મતલબ જેવી હતી ને એવી થઈ ગઈ. જો કેમ વરસાદ હતો, પાણી બાણી ભૂલ ભરાઈ ગયો છે. આ કાકાનો જોઈ શકો છો તમે. અને આ સિંગલેટ મારી નીકળી ગઈ છે બાઇકના આવતો છે ને. અને આ જો ટ્રાફિક બહુ બોરી, જો ફૂલ ખતરનાક ટ્રાફિક. જો આવી ટ્રાફિક તમે ક્યારે પણ નહીં જોઈએ. શેઠ તમારે શેઠ કારગીર કંપનીનો હું આવતો હતો, શેઠ કારગીર કંપનીની કરીને આ જો છે ને, આજે બહુ ટ્રાફિક જો તો બાઇક બાઇક બધું નીકળી આવે, નકર આ જો ટ્રાફિક જોવો તમે, ફૂલ ખતરનાક ટ્રાફિક છે.
જોઈ શકો ને ટ્રાફિક. આ તો મારે બાઇક તો ગમે તે રીતે નીકળી શકે. એક તો ટ્રેન પણ આવે છે, હજી અવાજ પણ આવે છે ટ્રેનનો, જો હે ને. હવે આપણે જઈએ જલ્દી છે, વળી પાછી વરસાદ આવશે, મારે કપડાં હે ને લીલા થઈ જશે. કેમ કાલે પાર્ટી છે ચાર તારીખના, નવરાત્રીની પાર્ટી, ઠીક છે. તો ચલો જઈએ, ચલો. તો કહે છે ચીજ બતાવો તમે, અહીંયા પણ ટ્રાફિક થઈ ગઈ છે રસ્તા માથે, તમને બતાવું. આ જો મતલબ રત્નામણીની ગાડી અહીંયા ફરી ફરીને આવી આ બાજુ આ સાઈડ, એને નીકળી જશે. અને સામે ટેમ્પો આવે જો છે ને, છે ને. અહીંયા પણ ગાઈસ ટ્રાફિક બહુ છે, મતલબ એવું નહીં ગોલેકાને સામે આ બાજુ આવી બસ ને આ બાજુ ટેમ્પો, તો બે જણા રસ્તો પાસે જો આવ સાંકડો રોડ છે એટલા માટે તો ટ્રાફિક જામી ગઈ. ખાલી ગોલે જ ખાને બાઇક વાળા નીકળી જાય, અમે તો નીકળી ગયા. હું આગળ આવીને બનાવી લઉં video, વળી હું જઈશ બધા વચ્ચે, વળી કશે આમ શું આવા શું વીડિયો બને આમ તેમ, આનો કોઈ ફરક નહીં પડે.
Received fifteen rupees on Google Pay for Business.
તો હું કીધું આગળ મને કંઈક ઇજ્જત રાખવી જોઈએ એટલા માટે તો હું આપણે જઈએ જલ્દી. જ્યાં જેવું ટ્રાફિક જ વધારે, હું હજી તો હું ટ્રાફિક જ છે. એટલે આ રત્નામણી બસ ફરીને ફરીને આવી. આ રત્નામણી બસ કોઈ જ ન આવી, જાય છે ભીમાસર, પણ રત્નામણી બસ છે ને ફરી ફરી આવતી નથી. એનો ટ્રાફિક છે ને એટલે મને આ બાજુ આવી, તો આ બાજુ સામે ટેમ્પો આવ્યો, મતલબ ટ્રક આવ્યો, તો બે જણા રસ્તો સાંકડો, એટલે બે જણા જાય નહીં તો કરે છે. તો એક ટેમ્પોને નીકળી ગયો, બસ પણ નીકળી ગઈ છે. હવે આપણે જઈએ.